જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પોષ મહિનાની વદ પક્ષમાં આવતી ચોથ સંકટ ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. આ સંકટ ચોથ પોષ મહિનાની વદ પક્ષ 31,જાન્યુઆરી રવિવારના દિવસે આવે છે. ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશની તિથિ છે. સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથને સંકટ ચતુર્થી કહેવાય છે. આ દરેક ચોથમાં પોષ મહિનામાં આવતી સંકટ ચોથનું અધિક મહાત્મ્ય છે. પુરાણોમાં કહ્યું છે કે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી નહાવાના પાણીમાં તલ નાખી સ્નાન કરવાથી પાપ દૂર થાય છે. સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવી અબીલ, ગુલાલ, અક્ષત, ફૂલ, દુર્વા ચડાવી ધૂપ દીપ કરી પૂજા કરવી. નૈવેદ્યમાં તલના લાડુ ધરાવી વ્રતની કથા સાંભળવી. ચંદ્રોદય થાય એટલે ચંદ્રના દર્શન કરી તલના લાડુનો ભોગ ધરી એકટાણું કરવું. આ વ્રત કરવાથી મનની ઈચ્છા પૂર્ણ થાય છે, ધારેલા કાર્યો સફળ થાય છે, જીવનમાં આવતા તમામ સંકટ દૂર થાય છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે. સુખ, સંપત્તિ, સૌભાગ્ય, યશ, કીર્તિનું વરદાન મળે છે. તો આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા.
બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય.
પોષ વદ સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા. માતા પાર્વતીએ શ્રી ગણેશજીને પૂછ્યું, હે વત્સ, પોષ માસમાં કયા શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ? એ પૂજાનો વિધિ કયો છે? કયું ભોજન કરવું જોઈએ? તમે એ વિશે મને કહો. ભગવાન શ્રી ગણેશ બોલ્યા, હે માતાજી, માગશર માસની સંકટ ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૌનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે પોષવદ સંકટ ચતુર્થી વિશે કહો. સૂતજી બોલ્યા, હે શૌનકાદિ મુનિઓ, પોષ મહિનાની સંકટ ચતુર્થી સંકટનાશીની કહેવાય છે. તેને લંબોદર ગણેશ ચતુર્થી પણ કહે છે. એ દિવસે લંબોદર નામના શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ. સામાન્ય અર્થ જોઈએ તો ગણેશજીનું ઉદર પેટ મોટું છે. અખિલ વિશ્વ તેમના ઉદરથી ઉત્પન્ન થયેલું છે. ગણેશજીનું પેટ મોટું છે કારણ કે તેમાં બ્રહ્માંડ રહેલું છે. અનંત અસંખ્ય લોકોના અપરાધો એમાં સમાવી દેવામાં આવે છે. જેમનું ઉદર વિશાળ તે ક્ષમાવાન અને ઉદાર ગણાય છે. શ્રી ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ભોજનમાં પવિત્ર ગૌમૂત્ર પીવું જોઈએ. વ્રત કરનારે પૂજન કરતા પહેલા શ્રદ્ધાથી પૂજન કરવું. આખો દિવસ શાંત સ્વભાવ રાખવો, કદી ગુસ્સો કરવો નહીં, ઉપવાસ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, બપોરે સૂવું નહીં, રાત્રે પૂજનથી પરવારી બ્રાહ્મણને ભોજન કરાવવું, દૂધની ખીરમાં ચોખ્ખું ઘી નાખીને શ્રી ગણપતિના મંત્રથી હવન કરવો. તેમ કરનાર મોટા મોટા લોકોને પણ પોતાને વશ કરી શકે છે. હવે હું પોષવદ ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહી સંભળાવું છું, જે તમે એક ચિત્તે સાંભળો.
એ કથા શ્રીલંકાના રાજા રાવણની છે. એકવાર શ્રીલંકાના રાજા રાવણે સર્વ દેવોને જીતી લીધા. રાવણના દિલ દિમાગ પર ઘમંડનો જાણે નશો ચડી ગયો. તે અત્યંત મંદાંધ બની ગયો. વાલી એકવાર સંધ્યા પૂજા કરતો હતો. તેની પાછળ જઈ તેણે પૂંછડું પકડીને અમળાવ્યું. શક્તિશાળી વાલી આથી ઘણો ગુસ્સે થયો. તેણે રાવણને પોતાની બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધા નગરીમાં આવ્યો. બંદી રાવણને વાલીએ પોતાના પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદને તો ખેલ ખેલવાનું જીવતું રમકડું મળી ગયું. તેણે તો એક મજબૂત દોરડું લીધું અને રાવણના ગળામાં બાંધીને કિષ્કિંધા નગરીમાં ફેરવવા લાગ્યો. વિશ્વ વિજય કરનાર રાવણની આવી દુર્દશા જોઈ બધા નગરજનો તેની ઠઠ્ઠા મશ્કરી કરવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા, અરે જુઓ તો ખરા, વિશ્વ વિજેતા રાવણને રાજકુમાર અંગદ રસ્તા પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓના આવા મશ્કરીભર્યા બોલ સાંભળીને રાવણ ઘણો લજ્જિત થયો. તે ઊંડા ઊંડા નિસાસા નાખવા લાગ્યો. શરમનો માર્યો તે નીચું જોઈ ગયો. તેના અભિમાન ઘમંડના ચૂરે ચૂરા થઈ ગયા. પછી દુઃખના માર્યા તેણે પોતાના દાદા નાના પુલસ્ત્ય મુનિને પણ યાદ કર્યા. રાવણે તેમનું મનમાં સ્મરણ કરતા પોતાના દૌહિત્રનો દીન પોકાર સાંભળી મુનિ હાજર થયા અને તેને પૂછવા લાગ્યા, તે મને શા માટે યાદ કર્યો છે? અરે તારી આવી દુર્દશા કોણે કરી? રાવણ બોલ્યો, હે નાનાજી, દેવતાઓ ઉપર વિજય મેળવીને મેં અતિ અભિમાન કર્યું, તેનાથી મારી આવી દુર્દશા થઈ છે. પશ્ચિમી મહાસાગરના કિનારે વાનરરાજ વાલીને સંધ્યા પૂજા કરતો જોઈ તેની પાછળ જઈને પૂંછડું પકડીને આમળવાનું દુષ્કૃત્ય મેં કર્યું. તરત જ હું તેને હાથે પકડાઈ ગયો. તે વાલી વાનર બગલમાં ઘાલીને મને અહીં લઈ આવ્યો અને મારી આવી દુર્દશા કરી છે. મારા ગળામાં દોરડું બાંધીને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા તરીકે રમવા મને આપ્યો. તેણે મને કિષ્કિંધા નગરીની સડકો પર ફેરવ્યો. મારી આવી દુર્દશા જોઈ નગરજનો મારી મશ્કરી ઉડાડે છે. હે નાનાજી, આથી હું દુઃખી અને અશક્ત થઈ ગયો છું. હવે મારે શું કરવું તેનો કોઈ ઉપાય તમે મને બતાવો અને મારું રક્ષણ કરો. મારા કુળમાં મારા જેવો કુળ કલંકી બીજો કોઈ નથી. હવે તો તમે જ મને બચાવી શકો છો. પુલસ્ત્ય મુનિએ રાવણને સાંત્વન આપતા કહ્યું, હે રાવણ, અતિશય ગર્વ કરવાથી દેવ, દાનવ, મનુષ્ય સર્વનો અવશ્ય નાશ થાય છે. છતાં તારે ડરવાની કે નાહિંમત થવાની કોઈ જરૂર નથી. હું તને બંધન મુક્ત કરાવીશ. વાલી દેવરાજ સ્વર્ગના રાજા ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયો છે. તે તારાથી અધિક પરાક્રમી અને શક્તિશાળી છે. આ વાલીનું મૃત્યુ અયોધ્યાના દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્ર ભગવાન શ્રી રામને હાથે થવાનું છે. હે દાનવરાજ, જો તું વાલીના બંધનથી છુટકારો ચાહતો હોય તો મારું કહ્યું માનીને વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃતાસુરની હત્યા કરી હતી, તેના પશ્ચાતાપ માટે ઇન્દ્ર રાજાએ આ વ્રત કર્યું હતું. માટે તું પણ આ સંકટમોચન વ્રત કર. એ વ્રતના પ્રભાવથી તારું સંકટ દુઃખ તરત જ દૂર થશે. આ આદેશ આપીને નાનાજી પુલત્સ્ય મુનિ વનમાં જતા રહ્યા. ત્યાર પછી નાનાજીના આદેશ અનુસાર રાવણે શ્રી ગણેશ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાવણ તત્કાળ બંધન મુક્ત થયો, સુખરૂપ શ્રીલંકા ગયો અને સુખ શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે, હે ધર્મરાજા, તમે પણ આ વ્રત કરો. એના પ્રભાવ થકી તમે યુદ્ધમાં બધા શત્રુઓને મારીને તમારું રાજ્ય પાછું મેળવી શકશો. શ્રી કૃષ્ણ ભગવાનના કથન પ્રમાણે યુધિષ્ઠરે પોષ વદ ચતુર્થીનું વ્રત વિધિ વિધાન સહિત કર્યું અને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું.
બોલો સંકટહર શ્રી ભગવાન ગણેશની જય.
આપણે સાંભળી પોષ મહિનામાં આવતી સંકટ ચોથ વ્રતની કથા વાર્તા. શ્રી ગણપતિજીની પૂજા ચતુર્થીને દિવસે થાય છે. એ એમની પ્રિય તિથિ છે. ચતુર્થ એટલે જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ. આ ત્રણેય અવસ્થામાં ઉત્પન્ન થઈ અને જે ચોથી અવસ્થા તે તુર્ય અવસ્થા છે. તે પ્રાપ્ત કરવાથી જે માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે. આથી જ વદ પક્ષમાં આવતું સંકટ ચોથ જે કોઈ વ્યક્તિ કરે છે તેને ભગવાન શ્રી ગણેશ ધન ધાન્ય પુત્ર પુત્રાદિ સુખ આપે છે. દરેકના સંકટ આફત ટાળે છે. દુઃખી અવસ્થાથી સુખના દિવસો આપે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુ પર વિજય થાય છે. તો આ હતી પોષ મહિનામાં આવતી સંકટ ચતુર્થી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. તો પૂરી શ્રદ્ધાથી વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.